આમ તો આપ નેતા Pravin Ram અનેક મુદ્દે આકરા પ્રહાર કરતા અને સરકારને ઘેરતા જોવા મળે છે, ત્યારે હવે ફરી એકવાર Pravin Ram મેદાને આવ્યા છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા 23 જેટલા દિવસથી માજી સૈનિકો ગાંધીનગર ખાતે અનામત આંદોલનમાં બેઠા હતા અને હવે તેમની અટકાયત કરવામાં આવી છે. ત્યારે સૌપ્રથમ નજર કરીએ આપ નેતા Pravin Ramે સમગ્ર બાબતે શું કહ્યું.
નમસ્કાર મિત્રો, જય હિન્દ. નકલી રાષ્ટ્રવાદની વાતો કરનારી ભાજપ સરકાર છેલ્લા ઘણા સમયથી ગુજરાત રાજ્યની અંદર માજી સૈનિકો સાથે હળાહળ અન્યાય કરી રહી છે. છેલ્લા 20-22 દિવસથી માજી સૈનિકો ગુજરાત રાજ્યની અંદર પોતાની માગણીઓને લઈને જ્યારે આંદોલન કરી રહ્યા છે ત્યારે એમની માગણીઓ બાબતે ચર્ચા કરવાની વાત તો બાજુમાં રહી, એમના પ્રશ્નોનું નિરાકરણ કરવાની વાત પણ બાજુમાં રહી, પરંતુ એમને માત્ર રેલી માટે જ્યારે પરમિશન માગી ત્યારે આ ગુજરાત રાજ્યની ભાજપ સરકારે એમને રેલી માટે પણ પરમિશન ન આપી, એમના અવાજને દબાવવાનું કામ કર્યું અને ઘણા બધા માજી સૈનિકો જે છે એમની અટકાયત કરવામાં આવી, એમને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા. ત્યારે મને એવું લાગે છે કે આ ભાજપ સરકાર છે એના દેખાડવાના અને ચાવવાના દાંત બંને અલગ છે, કારણ કે એક બાજુ રાષ્ટ્રવાદની વાત કરવી અને બીજી બાજુ માજી સૈનિકોને અપમાનિત કરવા, આ મને એવું લાગે છે કે ભાજપ સરકાર જે છે એમની નીતિ હવે બહાર પડી રહી છે. ત્યારે આવા સમયે આમ આદમી પાર્ટી માજી સૈનિકો સાથે ઊભી છે, માજી સૈનિકોના આંદોલનને સંપૂર્ણ સમર્થન આપે છે અને આવનારા સમયમાં જ્યારે જરૂર પડશે ત્યારે આમ આદમી પાર્ટી આ મુદ્દાની અંદર માજી સૈનિકો સાથે ખડે પગે ઊભી રહેશે, કારણ કે આમ આદમી પાર્ટીને દેશ પ્રત્યે પ્રેમ છે, રાષ્ટ્ર પ્રત્યે પ્રેમ છે અને આ માત્ર વાતો નહીં, ભૂતકાળમાં પણ આમ આદમી પાર્ટીએ દિલ્હી અને પંજાબની સરકારોની અંદર આ દેશમાં કોઈએ ન કર્યું એવું કામ સૈનિકો માટે કર્યું છે કે કોઈ સૈનિક શહીદ થાય તો એમને 1 કરોડની રાશિ છે એ સહાય પેટે આપી છે. ત્યારે આમ આદમી પાર્ટીને વાસ્તવિક રીતે દેશ પ્રત્યે પ્રેમ છે, ત્યારે માજી સૈનિકોના આંદોલનને અમે સંપૂર્ણ સમર્થન આપીએ છીએ. Pravin Ram, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
માજી સૈનિકો દ્વારા 10% અનામતની માંગ સાથે આંદોલન કરવામાં આવ્યું હતું, ત્યારે છેલ્લા 23 દિવસથી તેમની માંગણીઓને લઈ કોઈ જવાબ ન મળતા આંદોલન આક્રમક બન્યું હતું અને માજી સૈનિકો દ્વારા મહારેલી નીકાળી રહ્યા હતા ત્યારે 50 જેટલા માજી સૈનિકોની અટકાયત કરવામાં આવી હતી. આ ઘટના બાદ અમદાવાદના એરપોર્ટ નજીક પણ આવું જ કંઈક જોવા મળ્યું અને અમદાવાદ એરપોર્ટ નજીક ચક્કાજામ સર્જાતા 150થી વધુ સૈનિકોની અટકાયત કરવામાં આવી હતી. હાલ માજી સૈનિકોની 10% અનામતની માંગ સાથે ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે અને હવે આ સમગ્ર મામલે આપ નેતા Pravin Ram મેદાને આવ્યા છે અને માજી સૈનિકોની સાથ આપવાની અને ઉગ્ર વિરોધ કરવાની ચીમકી ઉચ્ચારી છે. સમગ્ર બાબતે આપનું શું માનવું છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.